નજર કરીએ અરવલ્લી ઉપર તો અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાંથી નવા રચાયેલા સાઠંબા તાલુકામાં ગાબટ ગામનો સમાવેશ થતા સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા સત્તર નવા તાલુકાઓમાં સાઠંબા તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ ગાબટ ગામને જેમાં જોડવામાં આવતા જ જે ગાબટ ગામ છે તેને પણ એમાં જોડવામાં આવતા ગ્રામજનોએ વિરોધનો માર્ગ અપનાવ્યો છે અને ગાબટ ગામના રહેવાસીઓએ બાયડમાં યથાવત રહેવા અથવા તો સાઠંબાની જગ્યાએ ગાબટને તાલુકા વડુ મથક જાહેર કરવાની માંગણી સાથે ધરણા પ્રદર્શન કર્યું હતું. ગ્રામજનોએ સ્પષ્ટ કહ્યું છે કે તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. ત્યારે ગામના લોકોને લાગે છે કે ગાબટનું ભૌગોલિક અને વહીવટી મહત્વ વધુ હોવાથી તેને તાલુકાનું વડુ મથક બનાવવું જોઈએ. ત્યારે આ મુદ્દે સ્થાનિક તંત્રમાં હલચલ મચી છે અને સરકાર તરફથી કોઈ સકારાત્મક નિર્ણયની રાહ જોવામાં આવી રહી છે.
જય હિન્દ, જય ભારત. હું હરેશ રાવલ, ભારતીય ગાબટવાળા. ગાબટ મારું વતન છે, મારી જન્મભૂમિ ભૂમિ છે. ગાબટ તાલુકા માટેની માગણી આજની નથી. આ માગણી ગાબટ તાલુકા માટેની માગણી બે હજાર ચૌદથી, જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી ગાબટના ગ્રામજનોની માગણી હતી ગાબટ તાલુકો બને. વર્ષો વીતતા ગયા અને અચાનક આજથી લગભગ પંદરેક દિવસ પહેલાં કોના કહેવાથી ગાબટ તાલુકો બન્યો એ ગાબટ ગામના સંગઠન મંત્રીને પણ ખબર નથી. ગાબટ ગામના ભાજપના જે તે કાર્ય કાર્યકરો છે, સત્તાધીશો, પદાધિકારીઓ, કોઈને પણ ખબર નથી. ગાબટ તાલુકા સમિતિના સદસ્યને પણ ખબર નથી. હમણાં જે વાત થઈ એ પ્રમાણે જે જિલ્લા પ્રમુખ શ્રી ભીખાજી ડામોર સાહેબ સાથે પણ વાત થઈ, એમને એમની રીતે વાત કરી. અમારા તાલુકા સદસ્ય શ્રી શ્યામ બાપુ સાહેબે પણ વાત કરી. એમને કોને પૂછ્યું એ જવાબ આપવા તૈયાર નથી. સાહેબ, લખી રાખજો, ગાબટના જે પણ ભાજપના કાર્યકરો, પદાધિકારીઓ છે, હું તંત્રને કહું છું, ચેતવણી આપું છું, ગાબટનો નિર્ણય તાત્કાલિક લેજો. ગાબટ તાલુકો બને અથવા ગાબટને બાયડમાં યથાવત રાખવા જોઈએ. દરેક ગ્રામજનોની માગણી એક જ છે કે ભાઈ બાયડ તાલુકાને ગાબટની યથાવત રાખો અથવા સાઠંબા તાલુકો.